એટલે મારે એટલું જ કહેવાનું કે રૂપાલાને ટિકિટ ન મળવી જોઈએ અને એની ટિકિટ રદ થવી જોઈએ. અને ટિકિટ રદ ન થાય ને તો દરેક ક્ષત્રિયોને ભાજપને મત દેવાનો, રૂપાલાને મત દેવાનો થતો નથી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ તમને ખબર હતી છે કે ક્ષત્રિય સમાજનો જે વિરોધ ચાલી રહ્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે પરસોત્તમભાઈ એમ કહેવાય છે કે રૂપાલા એ જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી છે, એના બાદ એમ કહેવાય છે કે ઘણા બધા વિરોધ ચાલી રહ્યા છે દોસ્તો. તો આ ભાઈ શું બોલ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે પરસોત્તમભાઈ રૂપાલા એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરી હતી, ત્યારે આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં આ ભાઈ એવું બોલી રહ્યા છે કે પરસોત્તમભાઈ રૂપાલાને મત દેવાનું નથી, કોઈએ મત નથી દેવાનું, કારણ કે ભાજપને મત દેવાનું છે. અને ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ એવું કહી રહ્યા છે કે રૂપાલાભાઈને માફી તો નહીં જ મળે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશે દોસ્તો. જે રૂપાલાભાઈ જે એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી છે, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમભાઈ રૂપાલા એમ કહેવાય છે કે ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં ભાઈએ એવું કીધું છે કે એને કોઈએ મત દેવાના નથી, શેલી બાકી ભાજપને મત દેવાના છે. અને તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે રૂપાલાભાઈએ જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી છે એ બાદ બહુ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે અને આ ભાઈનો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક જય હિન્દ, જય ભારત.